સંજેલી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો, અઢાર યુનિટ બ્લડ ડોનેટ કરાયું. આજ તારીખ એકત્રીસ પાંચ બે હજાર પચીસ શનિવારના રોજ બપોરે બે વાગ્યાને ત્રીસ મિનિટ સુધીમાં જે દાહોદ ઝાયડસ હોસ્પિટલમાંથી આવેલા આરોગ્ય કર્મચારી દ્વારા રક્તદાતાઓના બ્લડ ગ્રુપ, વજન સહિતની જે આરોગ્ય તપાસ કરવામાં આવી હતી અને રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. સંજેલી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ઝાયડસ હોસ્પિટલ દ્વારા જે બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યો હતો અને અ, રક્તદાન અ, કોઈનું જીવનદાન થઈ શકે તે માટે દેશની પ્રવર્તમાન સ્થિતિને ધ્યાને રાખી અને ડૉક્ટર ઉદય ટીલાવત, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, તેમજ ડૉક્ટર બી કે સિંઘના માર્ગદર્શન હેઠળ ઝાયડસ ઝાયડસ હોસ્પિટલ દાહોદના સહયોગથી સંજેલી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે જે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના જિજ્ઞેશભાઈ પ્રજાપતિ સહિતના સ્ટાફ તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના સરોરી, સંજેલી વિસ્તારના જનસમુદાયમાંથી રક્તદાતાઓએ રક્તદાન કરી અને રક્તદાન જે કેમ્પમાં ભાગ લીધો હતો. તમામ રક્તદાતાઓએ રક્તદાન કરી રાષ્ટ્રભક્તિનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. તે દરમિયાન અ, કહી શકાય કે અઢાર યુનિટ બ્લડ ડોનેટ એકત્ર થયું હતું.